જો પ્રભાતસિંહ આપણે રંગોળી પૂરી રહ્યા છે. કેવી પૂરી છે?
હેપી diwali, દરેકને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હા, જોઈએ કેવી પૂરી છે, આવડે છે કે નહીં આવડતી?
ટ્રાય કરું છું, બરોબર, જેવી આવડતે એવું કરું.
હા, તો મિત્રો આપણે આવ્યા હતા કબીર આશ્રમમાં રંગોળી પૂરવા. તો તમે જુઓ કેવી આપણે રંગોળી પૂરી છે, કોમેન્ટમાં કહેજો. જો તો આ રીતે કંઈક રંગોળી આપણે પૂરી છે અને આપણા ઘરે હજી પૂરવાની બાકી છે, તો ત્યાં જઈએ. પહેલાં આપણે અહીંયા આવ્યા તો અહીંયા પૂરી રંગોળી, અને હવે આપણે જઈશું ઘરે, ત્યાં પણ પૂરવાની છે ઘરે. વાહ, પ્રભાતસિંહે કંઈક આ રીતે રંગોળી પૂરી છે. જો જમવા બેસી ગયા છે રંગોળી પૂરી, અને બહાર ફટાકડા ફોડવાનું ચાલુ છે. રણવીર, હા જો ફટાકડા ફોડી રહ્યા છે, હાથમાં પોપઅપ છે. અને અહીંયા તમે જુઓ, દયા ચપ્પલથી ફોડે. હા, diwali, હેપી diwali. તો ગાઈસ જો આપણે ઘરે આવી અને આ રંગોળી પૂરી છે, તો કેવી લાગે તમને રંગોળી કોમેન્ટમાં કહેજો. અને બધાને હેપી diwali. જો આપણે આ રીતે કંઈક રંગોળી પૂરી છે, જોઈ લો.